જુનાગઢ રોપવેના કર્મચારી દ્વારા પત્રકાર પર હુમલો કરાયો.
હું અમર બખાઈ, મંતવ્ય ન્યૂઝમાં રિપોર્ટર તરીકે ફરજ બજાવું છું. આજે બપોરે 12 વાગ્યાના અરસામાં, આજે રવિવાર હોવાથી અને નાતાલનો તહેવાર જે મિની વેકેશન પડ્યું છે, જેને લઈને જુનાગઢ એ પ્રવાસન સ્થળ છે, રોપવે ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. એટલે એક સ્ટોરી કરવા હું ત્યાં રોપવે પહોંચ્યો. રોપવે પહોંચ્યો એટલે તેની પ્રિમાઇસીસની બહારથી પબ્લિકના જ્યાં ધસારો હતો ત્યાંથી હું કવરેજ કરતો હતો, એટલે કે વિડીયોગ્રાફી કરતો હતો. અને ત્યાં અચાનક જ તેનો એક કર્મચારી આવી અને મને કહેવા માંડ્યો કે કોણ છે તું, શું કામે વિડીયો ઉતારે છે? તો મેં એને કીધું કે હું મીડિયામાંથી છું, મંતવ્ય ન્યૂઝમાંથી. તો મને કહે કે તું ગમે તે હો, મીડિયાવાળા હો તો શું થયું, તું નીચે વયો આવ. એટલે મેં કીધું કે મારું કામ પૂરું થાય એટલે 2 મિનિટમાં હું આવી જાઉં છું. એટલે પછી જેમ આવે એમ તુકારે ને તોછડાઈથી વાત કરી. એટલે મેં કીધું ભાઈ શાંતિ રાખો, હું શાંતિથી વાત કરું. મારો મોબાઈલ ચાલુ હતો એ જે વાત કરતો હતો એ, અને હું પણ જે વાત કરતો હતો એ મારા મોબાઈલમાં શૂટ થઈ ગયું હતું. હવે એને અચાનક જ એના કર્મચારી અધિકારી જે મેનેજર છે રોપવેના, એને બોલાવી લીધા. એટલે મેનેજર જે કુલબીરસિંહ બેદી કરીને છે એ આવી ગયા અને ડાયરેક્ટ જ અમને તો એમ હતું કે સાહેબ ઓળખે છે એટલે સાહેબ સારી રીતે વાત કરશે, પણ મેનેજરે પણ આવતા વેત એવો બિહેવ કર્યો કે કોઈ અધિકારીને શોભે નહીં. મેનેજર આવી અને મને જ્યાં કેમેરો જે જગ્યાએ નહોતો એ બાજુ લઈ ગયા, મારું ગળું દબાવી દીધું અને ગળું દબાવીને એનો એક સિક્યુરિટી ગાર્ડ હતો એ સમાજ પ્રત્યે જેમ આવે એમ બોલવા માંડ્યો ને જે રીતે કે તમે પત્રકાર છો તો શું થયું ને તમારું ક્યાં કઈ આવે છે ને તમે તો જેવા તેવા છો ને એમ કહી અને 3 જણાએ મને માર માર્યો. એટલે બધી વાત થઈ ગઈ, બધાને ક્યાં કીધું તો મને પછી મારા મોબાઈલ બંને ખીચામાંથી કાઢી અને એક મોબાઈલ તોડી નાખ્યો અને એક મોબાઈલ એ લોકોએ હાથમાં લઈ લીધો. પછી પોલીસને ફોન કર્યો, એ લોકોએ પોલીસને ફોન કરી અને પછી પોલીસની ગાડી આવી. એટલે પોલીસ મીડિયા તરીકે પર્સન હોય એટલે ઓળખે, પરંતુ આ લોકોએ મારા મોબાઈલમાંથી તમામ ડેટા છે એ ડિલીટ કરી નાખ્યો. મારી પાસે લોક ખોલાવ્યો, મારો કાટલો જાણે તોમતદારો એ રીતના વાત બિહેવ કર્યું. એટલે આ જે કર્મચારીઓ છે રોપવે વાળા, એ ખરેખર આ રોપવે કંપની અહીંયા પત્રકારો સાથે આ રીતના કરે છે તો આમ જનતાની શું હાલત થતી હશે?
મારું નામ સોહેલ સિદ્દીકી. આજરોજ જુનાગઢ દેવી ધરતી ઉપર એક દુઃખદ ઘટના સામે આવી છે. એ છે એ ઉષા બ્રેકો કંપની દ્વારા જે રોપવેનું ચલાવણ કરવામાં આવે છે, ત્યારે એ રોપવે કંપનીના જે તહેવારોને લઈને જે રોપવે ઉપર જે પ્રવાસીઓ બહારથી આવે છે તેનો ઘસારો ખૂબ જ હોય, તો આ અંગેનું કવરેજ કરવા એક નવયુવાન પત્રકાર જ્યારે પ્રિમાઇસીસની બહારથી જે કવરેજ કરતો હોય ને ફોટોગ્રાફી કરતો હોય, શૂટિંગ કરતો હોય, ત્યારે રોપવે કંપનીના મેનેજર સહિતના 3 લોકોએ એના ઉપર ઢોર માર મારી અને એનો કેમેરો ઝૂંટવી અને એનું જે ડેટા છે એ ડિલીટ કરી નાખ્યું છે. તે કેટલી ગંભીર બાબત છે. જ્યારે પત્રકારો હોય છે તો એ પત્રકાર છે એ સમાજનો અરીસો હોય છે, તો જે સમાજનો અરીસો છે એ સમાજને સામે લાવતા હોય છે, તો આવા પત્રકાર ઉપર જે આવી રીતના હુમલો કરી અને એક ગંભીર બાબતનું નિર્માણ કર્યું છે આ લોકોએ. તો આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ જો તાત્કાલિક આ અંગે પગલાં લેવામાં નહીં આવે તો આની અસર છે એ બહુ ખરાબ પડશે અને સમાજમાં આવતીકાલે કોઈ પત્રકાર છે આવું કરવાનું બહુ મુશ્કેલ થઈ જશે એના માટે. એટલે પત્રકારો માટે પણ એક સલામતીનો ઓલું કરવું પડશે અને આ અંગે તો પોલીસ તંત્ર પર તાત્કાલિક ધ્યાને લઈ અને તાત્કાલિક આ અંગે અમલવારી કરે તે જરૂરી છે, નહીં તો આવનારા દિવસોમાં જલદ આંદોલનના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai Arcade, Nakhatrana Matana Math highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.